રણોલી કંપનીમાંથી રાત્રિના સમયે સ્પેર પાર્ટની ચોરી કરનાર બે આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ પેટ્રોલિંગમાં હતું તે દરમિયાન બાતમી મળી હતી કે રનોલી બ્રિજ નીચે રનોલી ખાતેની કંપનીમાં સ્પેર પાર્ટની ચોરીના ગુનામાં બે ઈસમો હાજર છે. રનોલી બ્રિજ નીચે જઈ જોતા શંકાસ્પદ હાલતમાં બે ઈસમો મળી આવેલ. દિવ્યાંગ ઉર્ફે નાનુ વીર બહાદુર રાણા તથા દીપક ઉર્ફે બાબુ બ્રિજલાલ ગુપ્તાની પૂછપરછ કરતા તેઓએ રનોલી કંપનીમાંથી ચોરી કરી સ્પેર્સ પાર્ટ નજીકમાં આવેલ ભંગારની દુકાને મૂકેલ હોવાની હકીકત જણાવી. આ બંને ઈસમોએ રનોલી કંપનીમાંથી ચોરી કરી મેળવેલ મુદ્દામાલ, જેમાં એલેન કી પાનાની કીટ, જેમાં નાના મોટા સ્ટીલ જેવી ધાતુના પાનાઓ કિંમત રૂપિયા વીસ હજાર, એવીએમ નંગ બે કિંમત છ હજાર ચોરીમાં ગયેલ મુદ્દામાલ હોય, જેથી મુદ્દામાલને તપાસ અર્થે કબજે કરી બંને ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ માટે જવાહરનગર પોલીસ સ્ટેશને સોંપવાની કાર્યવાહી કરવામાં આવી હતી.